નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના સાયરા વાડી વિસ્તારમાં આવેલા ભીમજી થાવર મહેશ્વરીનું ખેતર અમુક માણસો દ્વારા બીજા માણસોને ખેતર વહેંચી દેવામાં આવ્યું છે. ખરેખર આ ખેતર ભીમજી થાવર મહેશ્વરનું છે, જે ખેતર કબજો કરવા માટે આવેલા માણસને એકનું બીજો ખેતર બતાવવામાં આવ્યું હતું. આ ખેતર ડોનના નામથી ઓળખાય છે, જે 40 વર્ષથી સરકારે ભીમજીભાઈ મહેશ્વરીને સોંપ્યું હતું. આ ખેતરમાં તે પોતાનું ગુજરાન ચલાવે છે. અમુક માથાભારે માણસો જે જમીન ઉપર કબજો કરીને બેઠા છે, જે સર્વે નંબર બનાવવામાં આવ્યા છે તે તદ્દન ખોટા છે. સીટમાં જે સર્વે નંબર બેસાડવામાં આવ્યા છે એ જગ્યા તદ્દન ખોટી જોવા મળી રહી છે. જે જમીન દોન તરીકે ઓળખવાય છે તે જમીન ભીમજીભાઈ થાવર મહેશ્વરીની છે. જે અધિકારી આ જમીનની ફેરબદલી કરી હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી ખેડૂતની માંગ ઉઠી છે. ખેડૂતે જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મામલતદાર કચેરી, નાયબ કલેક્ટર કે કચ્છ કલેક્ટર તેમજ કોઈપણ સરકારી અધિકારીઓએ મારી જમીનની ફેરબદલી કરી હશે તે અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને મને ન્યાય મળે તેવી માંગ કરી છે. ખેડૂતે દરેક કચેરીએ અરજીઓ કરી છે, તેમ છતાં હજી સુધી સંતોષકારક ન્યાય અને જવાબ મળ્યો નથી. 1982માં આ જમીનનો નાયબ કલેક્ટર શ્રી દ્વારા હુકમથી આ જમીન ખેડૂતને મળી છે. ત્યાંથી આ ખેતરમાંથી ખેડૂત પોતાનું ગુજરાન ચલાવે છે. આ ખેતર ખેડૂતના નામે થાય અને 7 12 8 નીકળે એવી ખેડૂતની માંગ છે અને જો ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ખેડૂતે ઉચ્ચારી છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
મુંहिંजો મંગલ.
સॼો પૂરો ના.
મંગલભાઈ, हेॾा ज़मीन आके चए था मिली हुई पहिला 82 साल में, त कीअं न मिली अॼु ॾींहुं सुधी?
એટલે 82 साल में मिले समय चो हुकुम आहे।
हाँ।
अमुक के जो हो हुकुम उनखे ॾिनो हुयो। असांजो अञा ताईं न मिलियो, बराबरि ने असांजो किथे सर्वे नंबर आहे से ख़बर न, मंज़ूर थी लाइ 10 एकड़ ई ख़बर।
पण ऐं कंहिं अधिकारी वटि को अहिड़ी अर्ज़ी कयां, को मांग कयां न आई?
हा, मांग त ई मेड़े भेगा चयूं असीं, बराबरि।
बरोबरि। त आजाड़ा केतिरा हिते हूंदा खेडूत जो जंहिंखे ज़मीन न मिली?
असां सम्झो टे ॼणे वटि कब्ज़ो न आहे।
बरोबरि।
बाक़ी मिणी वटि इन वटि कब्ज़ो आहे। इनी सतबारो नथी निकिरे, न 8 नथी निकिरे। पोइ इनी वटि कब्ज़ो आहे त इन वटि सतबारो नथी निकिरे। ने असांजो कब्ज़ो बि न आहे, ने असां ख़बर बि न किथे आहे से न आहे ई सची आहे।
त ज़मीन आज किथे हूंदी आहे ख़बर आहे? किथे हूंदी आहे अहिड़ी की?
ई न आहे ख़बर हुए।
ने माथा भारे माणसो वॾा माथा ईअं वॾा माथा। મારું નામ ખીમજી ભીમજી મહેશ્વરી, ગામ સાયરા, તાલુકા અબડાસા. અબડાસા તાલુકાના સાયરા વાડી વિસ્તારમાં આવેલ જમીન ભીમજી થાવરનું ખેતર અમુક માથાભારે માણસો દ્વારા બીજા માણસોને ખેતર વેચી નાખ્યું છે.
ખરેખર આ ખેતર ભીમજી થાવર મહેશ્વરીનું છે, જે ખેતરનો કબજો કરવા માટે આવેલ માણસને એક ખેતરના બદલે બીજું ખેતર બતાવવામાં આવ્યું છે. આ ખેતર ડોણ 40 વર્ષથી સરકાર અમને સોંપ્યું છે. આ ખેતરમાં હું મારા છોકરાઓનું રોજી રોટલો ચલાવું છું. અમુક માથાભારે માણસો જે જમીન ઉપર કબજો કરી બેઠા છે, જે સર્વે નંબર બતાવવામાં આવે છે એ તદ્દન ખોટું છે. સીટમાં જે સર્વે નંબર બેસાડવામાં આવ્યું છે એ જગ્યાએ તદ્દન ખોટી છે. જે મારી જમીન છે એ ડોણ છે. જે અધિકારી આ જમીનની ફેરબદલી કરી છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ છે. આ જમીનમાં ફેરબદલી કયા ખાતાએ કરી છે? ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે મામલેદાર, નાયબ કલેક્ટર કે કચ્છ કલેક્ટર, એની તદંત તપાસ થાય એવી મારી માંગ છે અને મને ન્યાય મળે. હું દરેક કચેરીએ અરજીઓ કરી છે, તેમ છતાં હજી સુધી મને સંતોષકારક ન્યાય અને જવાબ મળ્યો નથી. મને 1982માં આ જમીનનો નાયબ કલેક્ટરશ્રીનો હુકમથી આ જમીન મળેલ છે. ત્યારથી આ ખેતર હું ગુજરાન ચલાવું છું. મને ન્યાય મળે એવી આશા રાખું છું. આ ખેતર મારા નામે થાય અને 7/12/8 નીકળે. જો ન્યાય નહીં મળે તો આ ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવીશ. છૂટકે મારે મીડિયાનો આ સહારો લેવો પડ્યો છે.
કોરો નાલો આજો?
રોશન દાદા.
રોશન દાદા, ગામ કયો આજો?
ગામ સાયરો.
સાયરો. આજે કોરો આય હાણે જમીન જો કી?
જમીન જો કી 7/12 નિકરે નથી.
બરોબર. હકપત્ર મિલી ગયો આંકે?
હા, મિલી ગયો.
કેતરા વરે જમીન ખેડો તા?
જમીન 40 વરે થયા.
એટલે ગામ में એડે કિતરી જમીન હૂંદી?
એડી જમીન તો અહીં ઘટણી હતી.
એટલે આંકે મિલે કે બ્યો એડો?
બ્યા ભાઈ ના મિલે એડા બ્યા ભાઈ.
હા, બ્યો કી તકલીફ એડી આંકે?
તકલીફ એ કી નહીં, પણ ઈ જ મિલે જ નહીં કોઈ. પંચાયત में વञો દાદ ન 7/12 નિકરે તો મેળ ખાય ગાલ, નકા કોઈ મેળ ગાલ નથી ખાય.
ऐं केॾां केॾां વિયા હુઆ?
હાણે હેॾા મિડે ફરી આયા આહિयूं.
હા, કોર ચેતા?
નરીએ વञો, કા વञો, ભજ વञો. હા. કાંઈ કોઠારે.
હા, કોર ચેતા ઈ?
આઈ તો થઈ વેંદી, થઈ વેંદી, પર થઈ જો કી સંતો ખપે, 40 વરે થયા. વડે કે ચો તો ઈ ચવંતા થઈ વેંદી, હાજી થીંદી કहिड़ी કॾहिं?
હા, મહેશ્રી અર્જન ખેરાજ, ગામ સાયરા. સન 1982 સાલ में ને કોઈ બાપા જે નાલે જમીન મંજૂર થયેલ हुई, એ અસાંખે સરકાર વટે માંગણી છે કે અસાંખે કાયદેસર કરે અને એન जा પૂરા પૂરા જેકો દસ્તાવેજ आहे એ અસાંખે મિલણા ખપે.
7/12/8 ई નિકરે थी नथी નિકરે?
નથી નીકળે.
तईं केॾा अधिकारी क्यां के तालुके में, मामलदार में, कलेक्टर के अहिड़ो अर्ज़ी कया न आई?
હા, એ त असीं चालू છે ને પ્રક્રિયા
तई हा, तई कोर चए था?
केरु? उहा वरी तारीख़ ॾेई ॾिए।
बरोबर।